જાપાનના કોબે ખાતે 11થી 14 ઓક્ટોબર 2025 દરમિયાન આયોજિત ઇન્ડિયા મેલા 2025માં મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ટીમ ભારતનું પ્રતિનિધિત્વ કરશે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાના આંતરરાષ્ટ્રીય બાબતોના કાર્યાલય, ઓફિસ ઓફ ઇન્ટરનેશનલ અફેર્સ, ઓઆઈએ દ્વારા હ્યોગો યુનિવર્સિટી જાપાનના સહયોગથી કોબે, જાપાન ખાતે 11થી 14 ઓક્ટોબર 2025 દરમિયાન યોજાનાર ઇન્ડિયા મેલા 2025માં યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની ટીમ ભારતનું પ્રતિનિધિત્વ કરવા જઈ રહી છે. આ પ્રતિનિધિ મંડળનું સંકલન ઓઆઈની ડેપ્યુટી ડિરેક્ટર ડોક્ટર વનિષા નામ્બિયાર દ્વારા કરવામાં આવશે. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ તરફથી ભાગ લેનાર પ્રતિનિધિઓમાં અધ્યક્ષ ગાયન વિભાગ ડોક્ટર રાજેશ કેલકર, વાદ્ય વિભાગના અધ્યક્ષ ડોક્ટર વિશ્વાસ સંત, આસિસ્ટન્ટ પ્રોફેસર તબલા ડોક્ટર ચિરાગ સોલંકી, આસિસ્ટન્ટ પ્રોફેસર કથક નૃત્ય ડોક્ટર પ્રીતિ સાઠે દામલે, આસિસ્ટન્ટ પ્રોફેસર ગાયન શ્રી જનક જાસકિયા અને કીબોર્ડના વિદ્યાર્થી શ્રી નિર્મલ ડાભી. આ ટીમ ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય દ્વારા ભારતની સમૃદ્ધ સાંસ્કૃતિક પરંપરાનું જાપાનમાં પ્રદર્શન કરશે અને ભારત જાપાન સાંસ્કૃતિક સંબંધોને વધુ મજબૂત બનાવશે. આ પ્રસંગે ચાન્સેલર રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડ અને વાઇસ ચાન્સેલર પ્રોફેસર ભાલચંદ્ર ભણગેએ સમગ્ર ટીમને શુભકામનાઓ પાઠવી હતી.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સની અમારી ટીમ જાપાન મુકામે ઇન્ડિયા મેલા 2025નું આયોજન જે થયું છે, જે 10થી 14 ઓક્ટોબર સુધી ત્યાં થનાર છે, તેની અંદર ભારતીય કલ્ચર વિશેની માહિતી આપવા અને પરફોર્મ કરવા માટે જઈ રહી છે. ભારતીય શાસ્ત્રીય સંગીત અને લોક સંગીતની ત્યાં પ્રસ્તુતિ કરશે અમારી ટીમ અને અમારી ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના છ શિક્ષકો અને એક વિદ્યાર્થી પ્રોફેસર વનિષાબેન નાબિયાર, કે જેઓ ઓઆઈએના ડેપ્યુટી ડાયરેક્ટર છે, તેમના માર્ગદર્શન હેઠળ આ ટીમ ત્યાં જઈ રહી છે. અને આ પહેલીવાર બની રહ્યું છે કે ભારત મેલાની અંદર, ઇન્ડિયા મેલાની અંદર જાપાનમાં અમારી ટીમ ત્યાં પરફોર્મ કરશે. હું અમારા તમામ શિક્ષકોને અને અમારી ટીમને શુભેચ્છા પાઠવું છું અને ત્યાં ભારતીય સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરી અને તેઓ ઇન્ડિયાનું, ભારતનું નામ ત્યાં રોશન કરે. હું professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.